નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ JK Kachariyaમાં. હરિ સમ જગ કસુ વસ્તુ નહીં, પ્રેમ પંથ સમ પંથ, સદગુરુ સમ સજ્જન નહીં, ગીતા સમ નહીં ગ્રંથ. શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા અગાધ અને અસીમ છે. આ ભગવદ્ ગીતા ગ્રંથ પ્રસ્થાનત્રયમાંનો માનવામાં આવે છે. મનુષ્ય માત્રના ઉદ્ધારના માટે ત્રણ રાજમાર્ગો પ્રસ્થાનત્રયના નામથી ઓળખવામાં આવે છે. એક વૈદિક પ્રસ્થાન છે, જેને ઉપનિષદ કહે છે. એક દાર્શનિક પ્રસ્થાન છે, જેને બ્રહ્મસૂત્ર કહે છે, અને એક સ્માર્ત પ્રસ્થાન છે, જેને ભગવદ્ ગીતા કહે છે. ઉપનિષદોમાં મંત્ર છે, બ્રહ્મસૂત્રમાં સૂત્ર છે અને ભગવદ્ ગીતામાં શ્લોકો છે. ભગવદ્ ગીતામાં શ્લોકો હોવા છતાં પણ ભગવાનની વાણી હોવાથી એ મંત્રો જ છે. આ શ્લોકોમાં બહુ જ ઊંડા અર્થ ભરેલા હોવાથી એમને સૂત્રો પણ કહી શકાય છે. ઉપનિષદો એ અધિકારી મનુષ્યને કામની ચીજ છે અને બ્રહ્મસૂત્ર એ વિદ્વાનો માટે કામની ચીજ છે, પરંતુ ભગવદ્ ગીતા બધાયના માટે કામની ચીજ છે. ભગવદ્ ગીતા એક બહુ જ અલૌકિક અને વિલક્ષણ ગ્રંથ છે. એમાં સાધકના માટે ઉપયોગી સઘળી સામગ્રી મળે છે, ચાહે તે કોઈ પણ દેશની, કોઈ પણ વેશની, કોઈ પણ સમુદાયની, કોઈ પણ સંપ્રદાયની, કોઈ પણ વર્ણની કે કોઈ પણ આશ્રમની કોઈ પણ વ્યક્તિ કેમ ન હોય. એનું કારણ એ છે કે એમાં કોઈ સમુદાય વિષયની નિંદા કે પ્રશંસા નથી, પરંતુ વાસ્તવિક તત્વનું જ વર્ણન છે. વાસ્તવિક તત્વ પરમાત્મા એ છે જે પરિવર્તનશીલ પ્રકૃતિ અને પ્રકૃતિજન્ય પદાર્થોથી સર્વથા અતીત અને સકળ દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેમાં નિત્ય, નિરંતર, એકરસ, એકરૂપ રહેવાવાળું છે. જે મનુષ્ય જ્યાં છે અને જેવો છે, વાસ્તવિક તત્વ ત્યાં તેવું જ પૂર્ણરૂપે વિદ્યમાન છે. પરંતુ પરિવર્તનશીલ પ્રકૃતિજન્ય વસ્તુઓ અને વ્યક્તિઓમાં રાગ દ્વેષ હોવાના કારણે તેનો અનુભવ નથી થતો. સર્વથા રાગ દ્વેષ રહિત થતાં તેનો આપોઆપ અનુભવ થઈ જાય છે. ભગવદ્ ગીતાનો ઉપદેશ મહાન અલૌકિક છે. એના ઉપર કેટલી ટીકાઓ થઈ ગઈ અને કેટલી ટીકાઓ થતી જ રહે છે. છતાં પણ સંત મહાત્માઓ અને વિદ્વાનોના મનમાં ગીતાના નવા નવા ભાવો પ્રગટ થતા રહે છે. આ ગંભીર ગ્રંથ ઉપર ગમે તેટલા વિચાર કરવામાં આવે તો પણ એનો કોઈ પાર નથી પામી શકતું. એમાં જેમ જેમ ઊંડા ઉતરતા જઈએ છીએ તેમને તેમ એમાંથી ઊંડી વાતો મળતી જાય છે. જો એક સારા વિદ્વાન પુરુષના ભાવોને પણ જલ્દી અંત નથી આવતો, તો પછી જેમનું નામ, રૂપ વગેરે યાવમાત્ર અનંત છે એવા ભગવાન દ્વારા કહેવામાં આવેલા વચનોમાં ભરેલા ભાવોનો અંત આવી જ કેવી રીતે શકે? આ નાનકડા ગ્રંથમાં એટલી વિલક્ષણતા છે કે પોતાનું વાસ્તવિક કલ્યાણ ઈચ્છવાવાળો કોઈ પણ વર્ણ, આશ્રમ, દેશ, સંપ્રદાય, મત વગેરેનો કોઈ પણ મનુષ્ય કેમ ન હોય, આ ગ્રંથને વાંચતા જ તેનાથી આકર્ષાઈ જાય છે. જો મનુષ્ય આ ગ્રંથનું થોડુંક પણ પઠન પાઠન કરે તો એને તેમાંથી પોતાના ઉદ્ધારના માટેનો બહુ જ સંતોષજનક ઉપાય મળે છે.
પ્રત્યેક દર્શનના અલગ અલગ અધિકારી હોય છે, પણ ગીતાની એ વિલક્ષણતા છે કે પોતાનો ઉદ્ધાર ઈચ્છવાવાળા સઘળે સઘળા એના અધિકારી છે. ભગવદ્ ગીતામાં સાધનોનું વર્ણન કરવામાં, વિસ્તારપૂર્વક સમજાવવામાં અને પ્રત્યેક સાધનને અનેકવાર કહેવામાં સંકોચ નથી કરવામાં આવ્યો, છતાં પણ ગ્રંથનું કદ નથી વધ્યું. આવા સંક્ષેપમાં વિસ્તૃત, યથાર્થ અને સઘળી વાત બતાવવાવાળો બીજો કોઈ ગ્રંથ નથી જોવા મળતો. પોતાના કલ્યાણની ઉત્કટ અભિલાષાવાળો મનુષ્ય દરેક પરિસ્થિતિમાં પરમાત્મ તત્વને પ્રાપ્ત કરી શકે છે. યુદ્ધ જેવી ઘોર પરિસ્થિતિમાં પણ પોતાનું કલ્યાણ કરી શકે છે. આ રીતે વ્યવહાર માત્રમાં પરમાર્થની કલા ગીતામાં શીખવવામાં આવી છે. આથી એની બરાબરીનો બીજો કોઈ ગ્રંથ જોવામાં નથી આવતો. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ગીતાનો યોગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.